કચ્છમાં કોમી એકતાના પ્રતિક એવા હાજીપીર વલીના મેળામાં રવિવારના દિવસે માનવ મહેરામણ ઉમટ્યું. કચ્છમાં કોમી એકતા પ્રતિક એવા રણકાંધીએ આવેલા સોદાણાના શહેનશાહ હાજીપીર વલીના મેળામાં રવિવારના દિવસે માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો અને ત્રણ દિવસથી ચાલનારા મેળામાં શનિ, રવિ અને સોમવાર સુધી ચાલનારા મેળામાં કચ્છ તેમજ બહારના શ્રદ્ધાળુઓનો પ્રવાહ મેળા ભણી અવતરી ચાલુ થતા રવિવારના રજાના દિવસે રાતભર શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. કચ્છ બહાર માળિયા, જામખંભાળિયા, અમદાવાદ, સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ, રાજકોટ પોતાના નાના મોટા વાહનો લઈને વર્ષોથી કચ્છના સૌથી મોટા એવા હાજીપીર બાબાના મેળામાં અચૂક આવે છે એવું મુજાવર ઇસ્માઇલભાઈએ કહ્યું હતું. અને હાજીપીર પહોંચ્યા પણ રસ્તો ખરાબ હોવાથી લોકોને ભારે મુશ્કેલી પડી હતી અને ત્રણ દિવસ મેળામાં આરોગ્ય માટે પીએચસીના સ્ટાફ રાત દિવસ સહેલાણીઓ માટે સારવાર માટે ખડે પગે સેવા આપી હતી. હાજીપીરના મેળામાં લાખોની સંખ્યામાં કચ્છ તેમજ કચ્છ બહારથી આવનારા શ્રદ્ધાળુઓની હાજીપીર વલીની દરગાહ પાસે ભારે ભીડ જોવા મળી હતી અને મેળામાં ખાણીપીણીના ચકડોળ, કટલેરી, ઠંડા પીણા, નારિયેળ પ્રસાદ, વલીની ચાદર શ્રદ્ધાળુઓ દ્વારા ચડાવવા માટે ઢોલની રમઝટ સાથે સંદેલો કવાલીઓના તાલે શ્રદ્ધાળુઓ દેખાતા હતા અને મેળામાં કોઈ અવિરત બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.
Ashish Gupta, U P. व्यापार आज इस साल बढ़िया, इस साल बढ़िया नहीं चल रहा है। पहले साल बढ़िया था, इस साल बढ़िया नहीं है। बस ये टेडी का है, ज्वेलरी का है। सौ रुपये का बेचते हैं, ज़्यादा नहीं, डेढ़ सौ का दो देते हैं। अगले साल में तो बहुत था, इस साल में थोड़ा भी नहीं।
मुश्ताक मोहम्मद मुश्ताक दाऊद नूर, मैं बॉम्बे से आया हूँ। यहाँ अच्छा लगता है। हाजीपीर दर्श के दर्शन गया, दो टाइम आया हूँ, आज दूसरी बार तो आया। नहीं, पैदल नहीं आए, ट्रेन में आए, भुज ट्रेन में आए, फिर वहाँ से गाड़ी में आए।
મારું નામ મુજાવર હાજી ઇસ્માઇલ, હું લુણા જૂથ ગ્રામ પંચાયત સરપંચ પ્રતિનિધિ. હાજીપીરનો મેળો તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, જે દર વર્ષે ઘણા સમયથી મેળો યોજાય છે હાજીપીર બાબાનો. એવી જ રીતે હમણાં પણ બહુ સારું પબ્લિક અને સારી રીતે વિશેષતામાં તો જેમ દર વર્ષે જે સિસ્ટમ છે એ પ્રમાણે જ, બાકી કાંઈ એમાં ફેરફાર તો છે નહીં. ના, એવું કંઈ નથી, બખમલાકોડ કે એવું નહીં. બાકી ગ્રામ પંચાયત દ્વારા પાણીની સુવિધા, આરોગ્યની અને બસ જે રેગ્યુલર હોય છે પોલીસ બંદોબસ્ત એ પ્રમાણે.